નમસ્કાર, અમારી news channel news for Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢના ભવનાથમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ મુકાશે. જૂનાગઢના ભવનાથ અને ગિરનાર પર્વત પર પ્લાસ્ટિક વપરાશ પર પ્રતિબંધ મુકાશે, વેપારીઓને અપાઈ અઠવાડિયાની મુદત. હાલ પ્લાસ્ટિકનો વપરાશ દિનપ્રતિદિન વધતો જતા જંગલ અને પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે ત્યારે જૂનાગઢના ભવનાથ અને ગિરનાર અંબાજી મંદિર પર પ્લાસ્ટિકની પાણીની બોટલો વેચવા પર પ્રતિબંધ મુકાશે. આ માટે એસડીએમ અને ભવનાથના વેપારીઓ સાથે એક બેઠક યોજાઈ, જેમાં વેપારીઓને હાલ એક અઠવાડિયાની મુદત અપાઈ છે અને પ્લાસ્ટિકની પાણીની બોટલોનું વેચાણ નહીં કરવા તેમજ વૈકલ્પિક રૂપે વેપારીઓને દરરોજ પાણીના પાંચ કેરબા અપાશે, જેમાંથી પાણીનું વેચાણ કરવાનું જણાવ્યું હતું. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જૂનાગઢ.
જેમ કે આપને ખ્યાલ છે, ગિરનારના અ, પ્લાસ્ટિક નાબૂદીના કાર્યક્રમના મુદ્દે અ, હાઈકોર્ટમાં અત્યારે પીઆઈએલ ચાલુ થઈ છે અને એમાં કોર્ટનો નિર્દેશ પણ છે અને જેના અ, જેના અનુસંધાને માન્ય કલેક્ટર સાહેબે અ, આખી મીટિંગ કમિટીની રચના કરી છે અને તમામ ડિપાર્ટમેન્ટ, જેમાં મુખ્યત્વે ડીવાયએમસી કોર્પોરેશન છે, પ્લસ પાણી પુરવઠા છે, રોપવેના અધિકારીઓ છે જેટલા પણ, અને અ, સાથે વહીવટીતંત્ર, આ આખું તમામ આખું માળખું સાથે રહી અને પ્લાસ્ટિક નાબૂદી માટે અલગ અલગ પગલાં લઈ રહ્યા છે. અને જેના ભાગરૂપે આજે એકસો ને વીસ દુકાનદારો અ, એમની મિટિંગને કરવામાં આવેલી હતી અને આ તમામ દુકાનદારોને અ, પ્લાસ્ટિકની બોટલ્સ અ, સંપૂર્ણપણે ઉપર આપણે નાબૂદ કરી શકીએ, વેચાણ જે છે એ નાબૂદ કરી કરી શકીએ એના માટે મિટિંગ કરી અને એ લોકોને સહમત કરવામાં આવેલા હતા.
આપણે હમણાં કંઈક છૂટછાટની વાત કરી હતી કે બોટલો એક એજન્સી સપ્લાય કરે, એવું થશે?
હા, અત્યારે એના જ ભાગરૂપે અ, પ્લાસ્ટિક પોલ્યુશનના બેન માટે, બેન તો ના કહી શકીએ પણ પ્લાસ્ટિક પોલ્યુશન નાબૂદી માટે ડિરેક્ટલી આપણે એક બાયોડિગ્રેડેબલ પ્લાસ્ટિક વેચતી કંપની સાથે સંપર્ક અ, કરેલ છે અને સાથે સાથે જે બે એજન્સીઓ જે અ, માટીના વાસણ, માટીની બોટલ્સ અને ગ્લાસની બોટલ્સ વેચી શકે એવી બે બેથી ત્રણ એજન્સીઓનો સંપર્ક અમે કરેલ છે, જે ટૂંક સમયમાં અત્યારે ગિરનારમાં કાર્યરત થવાની છે. અને ઇનિશિયેટિવના ભાગરૂપે આપણે એકસો ને વીસ દુકાનદારોને આપણે છસો બોટલ્સ ફ્રીમાં ટોકન રૂપે આપવાના છે.
કંઈક કેરબાની સિસ્ટમથી પાણી પહોંચાડવાની વાત છે.
અને જી જી, દરેક દુકાનદારને અ, પાંચ પાંચ બોટલ આપવાના છે અને એમનો ફિલિંગ પોઈન્ટ આપણે કોર્પોરેશનની અત્યારે જગ્યા છે અને શૈલજા દેવીની જે પાણીનો જે પરબ છે એની બાજુમાં જ આપણે અત્યારે ફિલિંગ પોઈન્ટ પાંચ હજાર લીટરનો એક ફિલિંગ પોઈન્ટ આપણે ઊભો કર્યો છે. પાણી પુરવઠાની ટીમ દ્વારા ફિલિંગ પોઈન્ટ રેડી કરવામાં આવ્યો છે, જ્યાંથી એ લોકો તમામ અ, જેટલા પણ દુકાનદારો છે પોતે પાણી રિફિલ કરી અને ઉપર પહોંચાડી શકશે.
કેટલા દિવસની મુદત આપી છે વેપારીઓને બંધ કરવાની?
અત્યારે અમે અ, અ, અઠવાડિયાની એક મુદત આપેલી છે. અઠવાડિયા જેટલામાં, મેક્સિમમ અઠવાડિયાની મુદતની અંદર અંદર તમામ પ્લાસ્ટિક છે બંધ કરવામાં આવશે, વેચાણ સાવ બંધ કરવામાં. ઓલરેડી એ લોકો ખૂબ સારા પ્રમાણમાં પ્લાસ્ટિક અ, વેચવાનું બંધ કરી દીધેલ છે, પણ પ્લાસ્ટિકની જે બોટલ્સ છે એનું પ્રમાણ હજી પણ ઘણા પ્રમાણમાં જોવા મળે છે, ખાસ અંબાજીથી લઈને દત્તાત્રેય સુધી. તો લોકોમાં પણ આ જાગૃતિ વધે અને પ્લાસ્ટિકનો યુઝ ઓછામાં ઓછો થાય એના માટે એક અપીલ પણ અમે કરવા માંગીએ છીએ અને માન્ય કલેક્ટર સાહેબની પણ ખાસ એમાં એક દરખાસ્ત પણ છે કે લોકો જે પણ ઉપર જાય છે ગિરનારમાં, રોપવેથી જાય છે, એ લોકો પ્લાસ્ટિક નીચે રાખીને જ જાય છે, પણ જે નવી અને જૂની સીડી યુઝ કરીને ગિરનાર અને દ- દાતારનો જે એરિયા છે ત્યાં ફરવા જતા હોય છે, ત્યાં આગળ બધા જ લોકો પ્લાસ્ટિક બોટલ્સ બંધ કરે અને સ્ટીલ અથવા ગ્લાસ અથવા કોઈ પોતાની જ ઘરની બોટલ યુઝ કરી અને પ્લાસ્ટિકનું દૂષણ ઓછું કરે એવી નમ્ર અપીલ છે.
કડક કાર્યવાહી ક્યાંથી શરૂ કરવામાં આવશે?
અ, ટૂંક સમયમાં અમે બે જ- બે જગ્યાએ ફ્રિસ્કિંગ પોઈન્ટ, ચેકિંગ પોઈન્ટ ઊભા કરવાના છે જૂની અને નવી સીડીમાં, જ્યાં આગળ ફોરેસ્ટ અને પોલીસની મદદથી આ બે ચેકિંગ પોઈન્ટ ઊભા થશે અને આ બે જગ્યાએ ચેકિંગ બહુ સારી રીતે કરવામાં આવશે અને પેનલ્ટી પણ એમાં લેવામાં આવશે. જે લોકો પાસે પ્લાસ્ટિકની કોઈ પણ મટીરિયલ લેવામાં આવશે તો એ લોકોને પેનલ્ટી પણ થશે.